હેલો ફ્રેન્ડ્સ, પટેલ દીપક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે હમણાં તાજેતરમાં સરકારશ્રીએ જે દસ ટકા સવર્ણ અનામતની જાહેરાત કરી છે, તો એનો લાભ કોને મળશે અને એની શરતો શું શું છે એના વિશેની આજે આપણે વાત કરીશું. મિત્રો, હું જે પણ માહિતી કહું છું એ ટોટલ ન્યૂઝમાંથી મેળવેલી છે, તો કદાચ કોઈ અપડેટ હોય તો એમાં થતી રહેશે અને ભૂલચૂક પણ હોઈ શકે. તો દસ ટકા સવર્ણ અનામતનો ફાયદો કોને મળશે, તો એની અમુક શરતો છે. તો એ કેવી શરતો છે એ જોઈએ આપણે. મિત્રો, આ વિડીયો ટોટલ તમે આખો જોશો, પૂરેપૂરો વિડીયો જોશો તો જ એમાં રહેલી જ્ઞાતિઓ વિશેની જાણકારી તમને મળશે. મિત્રો, આ સવર્ણ યોજના એક જ જ્ઞાતિ નહીં પણ ટોટલ સત્તાવનથી અઠ્ઠાવન જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. હવે એ ટોટલ જ્ઞાતિઓના આપણે નામ સુધી જોઈશું, તો તમે પૂરો વિડીયો જોશો તો આપણે અંદર એના નામ સાથેની માહિતી આપી છે. તો એની શરતો શું છે? તો આઠ લાખથી ઓછી વાર્ષિક આવક હશે એને આનો લાભ મળશે. બીજું કે ખેતી લાયકની જમીન પાંચ હેક્ટરથી ઓછી હશે એને આનો લાભ મળશે. બીજું કે એક હજાર સ્ક્વેર ફીટથી નાનું ઘર હોવું જોઈએ. હવે કઈ જ્ઞાતિનો સમાવેશ થાય છે એના વિશેની ટોટલ માહિતી આપણે વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ વાત કરી વિડીયોમાં એ પ્રમાણે કે મોદી સરકારે કેબિનેટની બેઠકમાં જે દસ ટકા સવર્ણ અનામતની જાહેરાત કરી, તો એમાં કઈ જ્ઞાતિના લોકોનો સમાવેશ થશે અને કઈ કેટેગરીમાં આવતા હશે એ લોકોને જ દસ ટકાનો લાભ મળશે. તો એના અમુક ટોપિક આપણે જોઈ લઈએ કે કઈ કઈ જ્ઞાતિઓને આ અનામતનો લાભ મળશે અને એની શરતો શું છે. તો આઠ લાખથી ઓછી આવક હોય, ખેતીલાયક જમીન પાંચ હેક્ટરથી ઓછી હોય, એક હજાર સ્ક્વેર ફૂટથી નાનું ઘર હોય, આટલી વસ્તુઓ જેની પાસે હશે એ લોકોને આ દસ ટકા અનામતનો લાભ મળશે. હવે મિત્રો જોઈએ કે આમાં એક જ જ્ઞાતિ નહીં પણ ટોટલ સત્તાવનથી અઠ્ઠાવન જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. તો એ કઈ જ્ઞાતિઓ છે એના વિશે આપણે જોઈ લઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે બ્રાહ્મણ, નાગર બ્રાહ્મણ, નાગર વડાદરા બ્રાહ્મણ, અનાવિલ બ્રાહ્મણ, દીચ્ય બ્રાહ્મણ, તપોધન બ્રાહ્મણ, મેવાડા બ્રાહ્મણ, મોઢ બ્રાહ્મણ, ગુગળી બ્રાહ્મણ, સંચોરા બ્રાહ્મણ, સારસ્વત બ્રાહ્મણ, શ્રીમાળી બ્રાહ્મણ, રાજપૂત, રજપૂત, ક્ષત્રિય, વાણિયા, વૈષ્ણવ શાહ, ભાટિયા, ભાવસાર, ભાવસાર જૈન, બ્રહ્મ ક્ષત્રિય, ક્ષત્રિય પ્રભુ, ન્યોતર જાતિ જે એસટી, એસસી, ઓબીસી, એસસીબીસીમાં ન હોય તે. પૂજારા, કેર, ખડિયાત, ખત્રી, કળબી, કણબી, લેઉવા પાટીદાર, પટેલ, કડવા પાટીદાર, પટેલ, લાડ વાણિયા, શ્વેતાંબર જૈન વાણિયા, દિગંબર જૈન વાણિયા, લોહાણા, લવાણા, લુહાણા, મંદાલી, મણિયાર, મરાઠા રાજપૂત, મૂળે ગુજરાતમાંથી સ્થાયી થયેલા, મહારાષ્ટ્રીયન જે એસસી, એસટી, ઓબીસી, એસસીબીસીમાં ન હોય તે અને મૂળે ગુજરાતમાં સ્થાયી થયેલા, દશા વિસા જૈન, પોરવાલ જૈન, સોમપુરા, સોમપુરા બ્રાહ્મણ, ઘંટિયા લાટ સિવાયના, સોની, સોનાર, સુવર્ણકાર, સિંધી જે એસસી, એસટી, ઓબીસી, એસસીબીસીમાં ન હોય તે. બિન અનામત ચોવીસ મુસ્લિમ જાતિઓ વિશે જોઈએ. સૈયદ, બલોચ, બાવચી, ભાડેલા મુસ્લિમ, અલવી વોરા મુસ્લિમ, દાઉદી વોરા, સુલેમાની વોરા, મુસ્લિમ ચાકી, જલાલી, કાગજી મુસ્લિમ, કાજી ખોજા, માલિક જે એસસી, એસટી, ઓબીસીમાં ન હોય. મેમણ, મોગલ, મોલેસલામ, ગ્રાસિયા, મોમીન કૌંસમાં પટેલ, પટેલ મુસ્લિમ, પઠાણ, કુરેશી, સૈયદ, સમા, શેખ જે એસસી, એસટીમાં ન હોય. વ્યાપારી મુસ્લિમ, અત્તરવાલા. હવે બિન અનામતમાં અન્ય ધર્માવલંબી પારસી, ખ્રિસ્તી જે અનુસૂચિત જાતિમાંથી ધર્માંતરિત થયેલ નથી તે, યહૂદી. તો મિત્રો, આ પ્રમાણે આટલી જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. આ બધી માહિતી આપણે ન્યૂઝપેપરમાંથી મેળવી છે. તો આ બેઝિક જાણકારી આપણને મળી ગઈ કે દસ ટકા સવર્ણ અનામતનો લાભ કોને મળશે અને કઈ શરતોને આધીન મળશે. તો હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ખ્યાલ આવી ગયો છે. આમાં જે પણ અપડેટ આવતી હશે એ હું કોશિશ કરીશ જેથી દરેક લોકોને ખ્યાલ આવે. તો ફરીથી મળીશું. Thank you.